હાલો.
હાજી હાજી ખેડૂત મિત્ર, બોલો, શું તકલીફ છે?
જી, કઈ તકલીફ નથી સર.
હાજી.
હું તૈયારી કરું ને કઈ ડોનેશન કે કઈ કરવું હોય તો તમારા નંબરમાં ડોને
ના ના, જો ડોનેશનની જરૂરિયાત જ નથી. કોઈ વ્યક્તિએ બે વસ્તુની સેવા ફ્રી છે.
હમ હમ.
એક વોટ્સએપ દ્વારા મારું માર્ગદર્શન લો એ સેવા ફ્રી છે, અને ફોન દ્વારા હું માહિતી આપું છું એ સેવા પણ ફ્રી છે.
નહીં.
અને તમે જે સિસ્ટમ વાપરો છો એ પણ બરાબર છે કે સામેથી ફોન કરે એને હું જવાબ નથી દેતો, વોટ્સએપથી પ્રશ્ન પૂછે એને હું જવાબ આપું છું અને જરૂર પડે એને સામેથી ફોન કરું છું. આનો કોઈ ચાર્જ નથી, આના માટે કોઈ ડોનેશન આપવાની પણ જરૂર નથી. સિવાય કે કોઈ વ્યક્તિ રૂબરૂ મળતો હોય અને કલાક સાથે બેસવાનું હોય તો એના માટે એક વિડીયો છે ડોનેશન વાળો. એ સિવાય જે તાલીમ કેમ્પમાં આવવું હોય એના માટે એની યોગદાન રાશિ આપવાની છે. બાકી કોઈએ પૈસા મોકલવા જ નહીં. તમારે કઈ પૂછવાનું હોય તો પૂછી લો.
જી સર, કહેવાનું એટલું છે કે મારા રૂપિયાનો વધારે ઉપયોગ તમારેથી વધારે થાય તો હું તૈયારી કરું
ના ના ના, ડોનેશનની જરૂર નથી. પેલા તમે પૂછવાનું હોય તો કઈ પૂછી લો.
એમ.
હા, યોગદાન રાશિ તો હું છે કે હું મારે જ્ઞાનનો લાભ લઉં છું એટલે મારે પૈસા ઘટતા નથી, એટલે મારે વધારાના ઉઘરાવાની જરૂર પણ નથી, કારણ કે હું વેપાર નથી કરતો.
નહીં, બીજું કઈ કામ. હમ
તો ગમે એટલા પૈસા હોય તો ઓછા પડે, સમજાણું?
હમ હમ.
તો તો કંપનીઓને પૈસા ઘટે છે.
હા તો
આપણે એવું કામ કરવું નથી, એટલે મારે એમનેમ ડોનેશનની જરૂર નથી.
જી જી
કોઈ મારી સેવાનો લાભ લે ડોનેશન આપે એ યથાશક્તિ બરાબર છે.
જી જી જી.
હાજી, કઈ પૂછવાનું હોય તો પૂછો હજી આપને.
નહીં, કઈ પૂછવાનું નથી, ખાલી આભાર.
હાજી, ક્યાં ના, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે સારો વિચાર કર્યો છે, પણ સારી જગ્યાએ પૈસા વાપરજો ક્યાંક તમારે જરૂર પડે ત્યાં, અને અનુકૂળતા હોય તો તાલીમ કેમ્પમાં આવજો. હા, એ હું કહું છું. અને એક કામ કરજો ને, તમે તમારે જે પૈસા મને ડોનેશન આપવા છે એને બદલે એની તાલીમ લઈ જાઓ અને તાલીમનો લાભ ગામના બીજા ખેડૂતોને આપજો, તો એ મને ડોનેશન મળી ગયા બરાબર ગણાશે.
જી સર.
સમજાણું કે ફરી વાર કહું?
જી સર, એમાં એમ છે કે મારી પાસે શું કહેવાય કે પ્રશ્ન પણ છે, પ્રશ્ન પણ છે, એમ નહીં પ્રશ્ન નથી એવું નથી, પણ મેં શું કહેવાય કે તમારા વિડીયો જોયા નથી ને એમને એમ પ્રશ્ન કરું તો એ ખરાબ કહેવાય એમ કે મેં આ વિડીયો જોઈ છે.
સમય નથી. હા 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 હાજી હાજી હા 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 સાચી વાત છે, એ પેલા જોઈ લેવા જોઈએ.
હા, એટલે એ વાત છે ને.
સરસ સરસ, હાજી હાજી, ભલે ભલે ભલે. હા, ફરીને તમારો ખૂબ ખૂબ આભાર કે તમે સારો વિચાર કર્યો છે.
આભાર.
હા, ભલે, આવજો ભાઈ.
જી સર.
હા.